પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના શેરપુરા ગામ રોડ પર આવેલી બદર પાર્ક સોસાયટીની પાછળથી મોટું ગૌવંશ કતલખાનું પકડાયું. બે ઈસમો ઝડપી પાડવામાં આવ્યા છે અને એક ફરાર થયો છે. સત્તર ગાય અને વાછરડાને બચાવી લેવાયા. ભરૂચ ખાતે બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલ શેરપુરા રોડ પર બદર પાર્ક સોસાયટીની પાછળથી ગૌવંશ કતલખાનું પકડાયું. મળતી માહિતી મુજબ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડના કાર્યકરોને સદર કતલખાના બાબતે મળેલ માહિતી મુજબ તેમણે પોલીસને જાણ કરી અને ત્યારબાદ પોલીસે બાતમી મુજબના સ્થળે રેડ કરતા કતલખાનું ઝડપાયું. ઉલ્લેખનીય છે કે ભરૂચમાં ઘણા સમયથી ગેરકાયદેસર કતલખાના પકડાઈ રહ્યા છે. ગૌ હત્યા પર આકરી સજાની જોગવાઈ હોવા છતાં કેટલાક આ વ્યવસાય સાથે ટેવાયેલા તત્વો દ્વારા ગૌ હત્યાની પ્રવૃત્તિ છાની છુપી રીતે ચાલુ રાખવામાં આવતી હોય છે અને બહારથી ગૌવંશ મંગાવીને કતલ કરીને તેનું માંસ વેચવામાં આવતું હોય છે. બંધારણમાં ગાય, વાછરડા અને વન્યજીવોનું રક્ષણ કરવાનું જણાવાયેલ છે અને ગાયની હત્યા કરનારને દસ વર્ષની કેદની સજાની જોગવાઈ કરવામાં આવી છે. ગેરકાયદેસર રીતે ગૌમાંસનું વેચાણ કરતા વાહનના ચાલક સામે પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને તે વાહન જપ્ત કરવામાં આવતું હોય છે. એક માહિતી મુજબ ગુજરાતમાં ગૌ હત્યા પર આજીવન કેદની સજાની પણ જોગવાઈ કરવામાં આવનાર છે. ભરૂચ ખાતે પકડાયેલા કતલખાનાને લગતી વિગતો જોઈએ તો ગૌરક્ષા સમિતિના સભ્યોને મળેલ માહિતી મુજબ તેમણે પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળેથી સત્તર જેટલા ગૌવંશને બચાવી લઈને બે ઈસમોને અટકાયત કરી હતી, જ્યારે અન્ય એક ઈસમ ફરાર થઈ ગયો હતો.
આજ રોજ અમને કામધેનુ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડના કાર્યકર્તાઓને માહિતી મળેલી કે ભરૂચ શહેરના જેબી મોદી પાર્કની પછાડીની દિવાલમાં આવી રીતના અસામાજિક તત્વો દ્વારા રોજ ગાયોનું કતલ કરવામાં આવે છે. તે અમને માહિતી બી ડિવિઝન પીઆઈ સાહેબને જણાવતા તેમને એ માહિતી ગુપ્ત રાખી આજ રોજ સવારના અમે તે જે સ્થળે રેડ કરતા ત્યાં એક ગાયનું કતલ કરેલું મળે છે ને સોળ ગાય જીવતી છે અને પાડા પંદર એક નંગ પકડાયેલા છે ને બે આરોપી પકડાયેલા છે.
આ માહિતી ક્યારે તમને મળી હતી?
આ માહિતી અમને ગઈકાલે સવારના મળેલી અને અમે બપોરના બી ડિવિઝન પીઆઈ સાહેબને કોન્ટેક્ટ કરતા એમને રૂબરૂ બોલાવી ને ગુપ્ત માહિતી રાખીને સવારના રેડ કરવામાં આવી.
કેટલા વાછરડા અને ગાય હતા?
પંદરથી સોળ ગાયો અને વાછરડા છે અને પાડા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.